અને આ પંખાની હાલત જોઈને મને નથી લાગતું કે આ ચાલુ થાય. હવે થઈ જશે? નહીં થાય ને? અમે એ જ કરે, નવો નાખી દઈ. ખોલીશ નહીં, ખોલીશ નહીં, આને નવો નાખી દઈ. તો શું કહેતી હતી? શું હે સ્કૂલમાં તમારા?
મેળો, આનંદ.
આનંદ મેળો હે, એમાં તે પાર્ટિસિપેટ કર્યું હે ને? કઈ તારીખના?
હા.
કઈ તારીખના હે?
29, 30.
29 ને 30. તો ત્રીજા મહિનાની 29 ને 30 તારીખના રાઘવીની સ્કૂલમાં આનંદ મેળો અને જેમાં એને પાર્ટિસિપેટ કર્યું, એ શું બની કહું કે એ દાદાજીની મૂછ બની.
ના.
નાટકનું નામ એ કા?
ખોટાડા. નથી બની.
નાટકનું નામ એ દાદાજીની મૂછ ને એમાં આ દાદાજીની મૂછ બની.
એ નથી બની.
તો?
હું બાળકો બની હું એમાં.
હા, નાના બાળકો બની હે. અચ્છા, એમ મેં કા? અચ્છા, ઠીક હે, સરસ.
તમે અહીંયા આગળ વિરાણીની આસપાસ રહેતા હો, સંસ્કૃત વિદ્યાલયની આસપાસ, તો આવજો.
પણ એમને તું આમંત્રણ દોરી પર સ્કૂલ વાળાએ ના પાડી હશે તો?
નહીં, એમ સ્કૂલ વાળાએ હમેશા કીધું હોય, દેજો બધા.
હે, પછી મારશે નહીં ને ઉમાં? પછી એમ કહેશે કે ના, તમારું આમંત્રણ નથી, તમને આવવાની જરૂર નથી.
એવું નથી.
હે, આવા જ ના દે અંદર તો ગેટના અંદર?
હે?
ગેટના અંદર જ આવવા ના દે તો પછી સ્કૂલ વાળા?
દેશે.
નક્કી ને?
બધાને અલાઉડ છે.
ભલે.
ખાલી બહારની સ્કૂલ વાળા ને અમને કામ નહીં કરાવી શકે, અમને જ કરવાનું બધું.
ભલે, તો ત્યાં જમવાનું શું હશે?
સ્કૂલ હે?
ત્યાં હશે જમવાનું ને હશે? હે, ફ્રી હશે?
હટ ને, પૈસા લેવા પડશે. પૈસા કમાવાનું તો કરી રાખ.
ઓ, પૈસા કમાવાનું આનંદ મેળો થારા ભાઈ. તો જો આજે આપણે નવું કામ મળ્યું, આ બ્લેન્ડરનું બટન જે છે એ ખરાબ થઈ ગયું, તો બટન બદલાવાની જરૂર છે શાયદ. તો આમાં જે સ્ક્રૂ હોય તો યા તો સ્ક્રૂ નાખવું પડશે યા તો પછી બટન જ નવું નાખવું પડશે. So hello, good afternoon, welcome back to my YouTube channel. આપણું એક કાલનું જે કામ એ પેન્ડિંગ પડ્યું કે જે માની ચંપલ હતી આપણે એક્સચેન્જ કરવાની. અને માં આજે કહેરા કે જે એના છોતા હે, જે ઉપરની પટ્ટી હે, એ થોડીક મોટી હો તો ઠીક રહે. કાલે કહેતા હતા કે મને આ ગમે રહી ને હવે કે ઉપરની પટ્ટી ના આમે તેમ. તો હવે જોઈએ, એમાં અગર મળી જશે તો સારી વાત હે. હે હા, તો ઠીક હે, મળી જશે તો જોશું આપે એ ચંપલ એક્સચેન્જ કરવાની એ બી કરાવતા આવી અને આનું જે બટન હે બ્લેન્ડરનું એ બી આપણે ચેન્જ કરાવી દઈએ. એક્સ્ટ્રામાં અમારા ભાઈ ટ્યુશન જશે તો આને ટ્યુશન મૂકતા આવી. હાલ તો બેગ હેરેરા અને 5 વાગ્યાનો ટાઈમ હે. ચલો, જલ્દી કરો. બધાને કાલ રજા હે? શની?
મહાશિવરાત્રી.
તો પછી મંદિરે જવું પડશે હો ને.
અમે દર ફેરી જઈએ.
તો જો રાઘવીની ફ્રેન્ડ રાઘવીની રાહ જોવે રહી. જાઓ એલા, જાઓ.
હું બનાવું બ્લોગ.
હે ને?
હા.
તાર ચેનલનું નામ કે જલ્દી.
યાદી વાર.
વાર હે ને? કેજે ભલે. લઈ જાઓ.
વેકેશનમાં બનાવશું.
ભલે ભલે, જાઓ.
આ તમે બહાર ના નીકળો એટલે પૂરી નાખો ને તું બધાને.
હા.
સરસ.
પૂરી નાખી દે હજી.
આ ચંપલ આપણે રાખીએ, પણ આમાં એક નંબર આપણે મોટી ખપે અને પ્લસ આમાં અગર આ મોટી સાઈઝ મળે રહી પટ્ટીની તો આમાં નહીં આવે એમ કે આમાં શું આપણે આ પટ્ટીની સાઈઝ છે ને થોડીક મોટી હોય તો ઠીક થઈ રહે. તો જો જે ચંપલ મેં સિલેક્ટ કરી હતી એમાં મોટી સાઈઝ ના મળી તો આપણે ડિઝાઇન જ ચેન્જ કરી નાખી અને બીજી ચંપલ લઈ લીધી. તો જો ચંપલનું કામ પતાવીને આપણું જે બીજું કામ હતું કે બ્લેન્ડરના અંદર બટન નાખવાનું હતું, એના માટે આપણે ગયા હતા યોગેશની દુકાને, પણ એ આપણે લઈ આવ્યો કોઈ બીજાના ઘરે પંખો રિપેર કરવા માટે. રિપેરિંગ કરશે પણ હું જોઈશ. તો આ ઘર છે અંકિતભાઈનું ને અંકિતભાઈના પંખો ખરાબ થઈ ગયો એટલે હવે તમને નાખવો પડશે નવો પંખો. અમારી આ સિઝનની નવી પોલિસી છે, મતલબ આની દુકાનની નવી પોલિસી છે કે જરાક પંખો ખરાબ થાય ને તો નવો નાખવો પડે. અને આ પંખાની હાલત જોઈને મને નથી લાગતું કે આ ચાલુ થાય. હવે થઈ જશે? નહીં થાય ને? અમે એ જ કરે, નવો નાખી દઈ, ખોલીશ નહીં, ખોલીશ નહીં, આને નવો નાખી દઈ.
હા હા, ઠીક.
હા, તમારું બ્લેન્ડર થઈ ગયું, થઈ ગયું ને નવું? જો, અને અમારા માની ચંપલ લો, બીજી લીધી પછી. જો આ ડિઝાઇનમાં લીધી. પહેરો, આ થઈ જાય કે નહીં તમને?
એ થઈ રહેશે, દેખવાની મોટી હે, છોતો મોટો.
થઈ રહી ને? ગમી ને? તો બસ.
પેલા તમે કાળી પહેરતા હતા ને?
હે?
હું તને એમ કહેતી, આ છોટો જો આટલા હે ને, એ બરાબર હે, ઓના હું આવા હતા એમ કહેતી.
હા, પણ એમાં હતી નહીં બીજી, એટલે પછી આ લીધી.
તમે પેલા કાળી ન પહેરતા? કાળી ચપ્પલ ને કાળો છોતો હતો, આ ઈ ટાઈપની હે.
એમ નથી કહેતી હું.
આ ઈ મેં એને ઈ જ કીધું, માને ઝીણા છોતા વાળી નહીં ફાવે.
આવા હતા હમણાં અહીંયા હતા.
હવે.
આટલા આટલા હોય ને તો ઠીક થઈ જાય.
એમાં મેં પૂછ્યા કરી, એમાં નથી, એટલે પછી આ લીધી. આમાં છોતા મોટા ને.
મેં તને ના કીધું કાલ છોતા હાટું જ મારે છે.
ઠીક હે, ચલો. So hello, good morning again. અને આજે છે મહાશિવરાત્રિ, તો આપણે જઈએ છીએ શંકર ભગવાનના દર્શન કરવા માટે. અને આજે ગામમાં રવાડીને નીકળશે, પણ એ 10 વાગ્યા પછી નીકળશે અને શાયદ આપણે રવાડી નહીં જોઈ, કેમ કે આપણે જવાના છીએ ભુજ. એ આપણે નેક્સ્ટ વ્લોગમાં કવર કરશું. તો જો આપણે તો મસ્ત મહાદેવના દર્શન કર્યા અને મંદિર શું ડેકોરેટ કર્યું તમે જોયું ને વિડીયોમાં, બહુ મસ્ત લાગતું હતું. તો હાલ આપણે કરી નાસ્તો, બાકી ઘરના લોકો તો હજી સૂતા હે, કાકા અને રાઘવીને. તને મંદિરે નથી જવું?
જમવા.
તો ક્યારે જઈશ? કેટલા વાગે? તો 9:30 તો વાગે રહો.
હે?
તો 9:30 વાગે ક્યારે જઈશ?
પપ્પા પરવાસે પછી જશું.
બપોરના?
હમણાં જ નાસ્તો કરીને જશું.
ભલે, પગે લાગ્યો છે ભલે. તો ઠીક છે, આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. Tata, bye bye, take care.
તમારા રાઘુભાઈ ઉઠી ગયા અને હું ને રાઘવી સાથે નાસ્તો કરી રહ્યા. મને એમ કે સૂતી હશે, પણ જ્યારે ઘરેથી નીકળ્યો ત્યારે સૂતી હતી, પણ પાછો આવ્યો ત્યારે ઉઠી ગયા. તો જો રાઘવીના નાસ્તામાં બી રોટલી અને મારા નાસ્તામાં બી રોટલી છે, પણ ફરક એટલો એ, મારી રોટલી આમ વળી શકે, પણ આની રોટલી જુઓ તમે, પાણા જેવી બનાવી હે ને. તને આવી ભાવે કે? દાંત દાંત તૂટી પડશે ક્યાંક.
પાપડિયા હે. પાપડિયા હે.
હે.